પાલનપુરના ધણિયાણા નજીક ઉપરવાસમાં વરસાદને લઈને ઉમરદશી નદી બે કાંઠે વહેતી થઈ તો દાંતા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ઉપરવાસમાં દસ ઇંચ જેટલો વરસાદ પડતા ઉમરદશી નદી જીવંત બની. વર્ષોથી સૂકી ભટ્ટ રહેતી ઉમરદશી નદી બે કાંઠે વહેતી થતા ગ્રામજનો નદી જોવા ઉમટી પડ્યા તો ઉમરદશી નદીમાં નવા નીર આવતા સમગ્ર વિસ્તારના ખેડૂતોમાં ખુશી છવાઈ.
મારું નામ જયેશભાઈ ચૌધરી, ગામ આંબલિયા. ગોટના ગુંજામાં ભારે વરસાદ પડવાથી આંબલિયા ગામ ઉપર, ગોટ, ગાંધા, ધનિયા સુધી છેલ્લા પાંચ વર્ષમાં નદી ના આવી હોય એવું નદીમાં પાણી પૂર આવ્યું છે, ઘોડાપૂર આવેલું છે, જે પહેલા વરસાદમાં જોવામાં વધુ આવ્યું છે, જેથી પાણીના તળ ઊંચા આવી શકે એવું છે.
હું સાંભળા જગદીશ કુમાર આર ગઢવી એડવોકેટ આજે આ ઉમરદશી નદી ઉપર આવ્યો છું. અમારી સાંભળમાં છે ત્યાં સુધી આવી નદી બે હજાર સત્તરમાં આવી હતી, એ પછી વર્ષો વર્ષ વરસાદ બહુ ઓછો થઈ ગયો, પણ આજે અઠવાડિયું સતત વરસાદ પડ્યો છે, એના કારણે આ ગોઢમાંથી એનું ઉદ્ભવ સ્થાન છે અને ત્યાંથી બહુ સારી માત્રામાં લગભગ વહેલી સવારે આ નદી આવી છે અને લોકોમાં ખૂબ જ એના માટે બહુ આનંદની લાગણી પ્રસરી છે. અને આજે આ ધણિયાણા, બાગલ, સાંભળા અમારા ગામના બધા જ માણસો અહીંયા ઉમટી પડ્યા છે અને આ નદી આવવાથી અમારી આજુબાજુ જે ખેતીની જમીન આવેલી છે એ બધા કૂવાઓનો બોરની અંદર, મારું ખેતર જ આ નદીની બાજુમાં છે કે જે પહેલાં નદીમાં જે કૂવો હતો એ ડોલથી અમે પાણી લેતા, આજે દોઢસો ફૂટે પાણી ખૂટી ખૂટી ગયું છે. પણ હવે મને લાગે છે કે આ નદી ચાલવાથી એ બોર છે એ રિચાર્જ થઈ જશે અને બધા ખેતરોમાં પાણીની બહુ સવલત બહુ સારી થઈ જશે. લોકોમાં ખૂબ સારી આનંદની ભાવના ઉત્પન્ન થઈ છે અને બધા લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને બહુ સરસ રીતે આ નદી વહી રહી છે.